આજે આપણે બનાવીશું દાળ વડા. તેના માટે લેવાની છે મગની દાળ, ફોતરા વગરની, એક સાલીઓ ભરીને. તેને આપણે પાણીથી ધોઈ લેવાની છે. દોઢ સાલિયું પાણી નાખીને તેને પાંચથી છ કલાક માટે પલળવા દેવાની છે. દાળ પલળીને તૈયાર છે. આ દાળને આપણે ક્રશ કરી લેવાની છે, અધકચરી રે એ હિસાબે. આપણે આખા ભાગે પીસી પીસી લેવાની છે આ દાળને. દાળ પીસીને તૈયાર છે. સ્વાદ મુજબ નમક, આદુ મરચી આદુ મરચીની પેસ્ટ, મસાલો. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં નાના નાના વડા મૂકી લેવાના છે. આ ગોલ્ડન થઈ જાય એટલે આપણે વડા કાઢી લેવાના છે. બન્યા છે, જુઓ. ટોપરાની ચટણી અને સાંભાર અને વડા ટેસ્ટ કરવાના, સરસ લાગે છે. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.